ટોટલ અમે ચાર વાપરી ચાર મેગા કીટ વાપરી કેટલા વીઘાનો દસ વીઘા નું દસ વીઘા એટલે ઓછી વાપરી છે ઓછી વાપરી છે બરાબર કેવું પરિણામ લાગ્યું તમને મેઘા કિટ ચાર મેગા કિટ વાપરી એમાં પરિણામ સારું મળ્યું છે કેવાનો મતલબ આ વીઘે એક મેગા કીટ વાપરવાની જરૂર છે પણ મેં નવેસરથી ચાર જ વાપરી છે બરાબર પરિણા પરિણામ સારું મળ્યું છે બરાબર અત્યાર સુધી કેટલું ઉત્પાદન તમે આમાંથી

મેગાકીટ વાપરાય મેગા કિટ આ ખેતરમાં પંચાવન થી આવક સારી મળી આમ દર વર્ષે તમે કયું ખાતર વાપરતા અમે ડીપી કરતા મેગા કિટમાં કેવું બહુ સારું સારું લેવા ગયા તા શું અમે ડીપી નર્મદા ફોર્સ લેવા ગયા હતા બરાબર પણ પછી કિટ બરાબર લાવો છો તમે કિટ ગોસેન થી ચોક્કસ પરિણામ મળી ચોક્કસ ચોક્કસ બીજા ખેડૂતો ભલામણ કરાય મેગા કીટ માં કરાય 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 મેગા કીટ માં ચોક્કસ કરાય હા કરાય હવે આગળ તમે ઉનાળુ કાય પાકો કરવાના ઉનાળુ બાજરી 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 માં પણ મેગા કીટ વાપર હા વાપર ઘઉં માં વાપરી હવે બાજરી માં વાપરશું બરાબર ખેડૂત મિત્રો મેગા કીટ પચાસ કિલોની બેગ આવે છે એમાં પાક જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો છ અલગ અલગ બેગ ની અંદર આવી જાય છે ભરતભાઈ જેવું પરિણામ લીધું એવું ગુજરાત ભરના તમામ વિસ્તારના દરેક પાકો મેગા કિટ નું પરિણામ મેળવ્યું છે અને ખૂબ સારા પરિણામ મળ્યા છે તો ચોક્કસ તમે આવનાર ઉનાળુ સિઝન બાજરી કે મગફળીમાં મેગા કીટ અવશ્ય વાપરો અને જાતે જ તમે અનુભવ કરો કે મેગા કીટ નું શું પરિણામ છે ઓકે ધન્યવાદ થેન્ક યુ